હેલો ફ્રેન્ડ્સ, GUJJU'S OF FLAVOURમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે બનાવશું નમક પારા. તેના માટે આપણે 2 વાટકા જેટલો મેંદો લીધેલો છે. હવે આપણે એમાં સ્વાદ અનુસાર મીઠું નાખીશું, કાળી મરી પાવડર નાખીશું, જીરા પાવડર નાખીશું, હલ્દી પાવડર. આપણે એમાં મોણ આપી દઈશું થોડું, 4થી 5 ચમચા મોણ નાખીશું. એને સરસ રીતે મિક્સ કરી લઈશું. મિક્સ થઈ જાય એટલે આપણી જે મેથી હોય એ પલાળી લીધેલી છે તેને આપણે નાખી દઈશું. એમાં આપણે મેથી લીધેલી છે એને પણ નાખી દઈશું. હવે આપણે હળવે હળવે મિક્સ કરતા જઈશું અને થોડું થોડું પાણી નાખી લોટ બાંધતા જઈશું. આ રીતના આપણે લોટ બાંધી લેવાનો છે. કઠણ પણ નથી બાંધવાનો અને ઢીલો પણ નથી બાંધવાનો. આપણે લોટ બાંધતું રહેવાનું છે સરસ. નમક પારાનો લોટ સરસ બંધાઈ ગયો છે. આપણે થોડી વાર રહેવા દેશું. હવે આપણે જોઈ લઈશું, આપણો લોટ સરસ એકદમ કૂણ આવી ગઈ છે. હવે આપણે એના લોયા બનાવી લઈશું. આપણે નાના નાના લોયા બનાવી લેવાના છે અને સરસ વણી લેવાના છે. હવે આપણે એને વણી લઈશું. આ રીતે તે નીચે તેલ લગાવી દઈશું એટલે જે કે આપણો મોટી રોટલી વણવાની છે એટલે જલ્દીથી વણાઈ જશે. એવું લાગે તો થોડું નીચે તેલ લગાવી દેવાનું છે. મેંદાનો લોટ છે એટલે થોડી આપણને વાર લાગે, એ લોટ બરાબર ભેગો થતો જશે, એટલા માટે આપણે નીચે તેલ લગાવી દઈશું અને સરસ રીતે વણી લેશું. આપણે આ રીતના આવું જાડું વણવાનું છે, બહુ પતલો પણ નથી કરવાનો. હવે આપણે એના પીસ કરી લઈશું સરસ રીતે. આ રીતના આપણે સરસ પીસ પાડી લેવાના છે અને ટ્રેમાં મૂકી દેવાના છે. સાઈડમાં આપણે તેલ ગરમ થવા મૂકી દીધેલું છે.
આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે, જોઈ શકો છો. હવે આપણે એમાં નમક પારા તળવા મૂકી દઈશું. એમાં ભેગા હોય તો આપણે એમાં કંઈ પીવાની જરૂર નથી. એકદમ આપણે તેલમાં નાખશું એટલે છૂટા પડી જશે ને મેળાએ જ બધા સરસ રીતે છૂટા પડી જશે, એક પણ ચોટશે નહીં. તમે જોઈ શકો છો, એકદમ બધા છૂટા પડી ગયા છે સરસ રીતે. હવે આપણે એને ફેરવી લઈશું. સરસ આપણે એકદમ ગુલાબી, આછા ગુલાબી જેવા તળવાના છે, એકદમ લાલ નથી તળવાના. અને નમક પાર એકદમ સરસ તળાઈ ગયા છે, તમે જોઈ શકો છો. આપણે એક બાઉલમાં કાઢી લઈશું. અને આ જ રીતના આપણે બધા નમક પારા તળી લઈશું. અમારી રેસીપી તમને પસંદ આવી હોય તો લાઇક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આમના બધા નમક પારા સરસ રીતે તળાઈ ગયા છે, તમે જોઈ શકો છો. આમના નમક પારા તૈયાર છે.